એ મારા ચૌહાણોની આશા પૂરા વેળા લાવશે.
બકા, ફોને લાગતો નહીં હોનું. એ બકા, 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 તો જલ્યા ફોન લાગતો નહીં. એવું ઉજળું કરવાનું છે. હવે ઉજળું એમને એમ કરી દઉં, હું આ દેખાતો નહીં છો. નાહી ગયો. પાંચસો રૂપિયા આલ્યા. અવાજ ક્યાંથી આવે?
માસી આવ્યો રો ઓરે તને બારો રો તપરન તું રહું તો જેવા કેવા ગેરો લારો બધું લબા લબા લારો.
આ આ બાલટ કે થપ્પડ લા રો બાબા કાકા બાબા વા કાલે કરે
ઓ ઓ જબરદસ્ત લારો.
કેવું
બકા,
આ તો બધું કરો ને.
એ બકા,
કોણ થા કોણ થા બાબા?
મા મમ્મી આવ્યો છે તો
મો આ મોવાય છું મોવાય છું.
એ બકા,
માસી છે
કોણ આય?
અરે
કે બાબો છે?
કોણ હતું ભાઈ?
મમા આવો.
અરે મોહમ્મદ દેખાવ છે લે.
હા
હા, હું ભાઈ બન આવું કરી છે લે, આવું કરી છે.
હા
બાબા ને તું મેલ બેલું લ્યા કરે છે મને.
હા, આવું કરી છે. હા, એ ભાઈ, તું સોનો છે?
હા હા
તું કેમ આવ્યો છે?
હા મામા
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 અરે મોહમ્મદ દેખાવ તારો.
મામા હા મામા
હા,
મામા મને રે મેલે છે.
એ બકા, મોનમાં છે કે નહીં લે?
બોલો મામા મામા
આવું કર્યું તી?
મામો કાં છે? એ બકા
હા,
મામા શું દેવા લાવ્યો છો મામા?
મામો કાં છે? લાજે બાપા પેક મારીએ, પેક મારીએ આપણે
એ ભાઈ બોલા ને તું. અરે બકા,
હા
પેક મારું છું.
તું ઊભો થા, હું વાત કરું, ઊભો થઈ.
મામા જોજે મારે ના કાજે ના.
મામા
તને આ ધંધા કરવા મોટા બોલાયો છે લે તમે તને?
મામા મુને પીધો મામા મુને પીધો.
હા, અલે આવો મરખી જો, મોમો જો, જો મરખી જો. હા, તને આ ધંધો કરવા મોટા બોલાયો છે ભાઈ તને?
હા ગુંઠરો છે, ગુંઠરો છે પીછે.
કોણ ભાઈ તું? લે કર ને, લફો ખબર નહીં પડતી તને?
હા મામા મેલો મમ્મી મારે તમારે બગા
ખબર નહીં પડતી લે તું? હું પૂછ્યા વગર એ બકા.
આ કોણ છે? મને લાભા મેલા
હા,
શેઠથી શેઠથી તું બોલે શેઠ શેઠથી શેઠ બોલ શેઠ બોલો શેઠ બોલો.
શેઠીઓ બેટીઓ તેલ લગાજે દૂર બધું વાંધો.
કોણે કેમ પેવા દીધો રે?
જાણો
હા,
શેઠ, આ જતો તો તે વય આવ્યો.
તે આવું આ ધંધો આદર્યો છે. હા, મેં તને પાંચસો રૂપિયા ગાલ્યા હતા.
મેં મેં આટે નહીં આવ્યો.
આલે તો શેઠ.
શું કરવા લે? પીવા માટે આલે?
ના,
તો હું કર્યું તો મને શેમ પહેવા દીધો છે દારૂડિયાને?
આ જતો તો વય આવ્યો એટલે ઊંઘે તો મૂકું ઊંઘ.
હા, અરે તારા વિશ્વાસ મેલી ગયો છે, પેલું હુસલું ભર્યું નહીં હજીથી.
શેઠ, હું નહીં પીધો.
દાવ ને હા બોલાય ને
હા, તને આમાં મને હું હું દેખાય? એ ભાઈ, તું કોનું પૂછવાનું પૂછ્યું?
શેઠ,
આ ક્યાં પેલો ક્યાં પેલું
પોલીસ બોલાવું તમે હાલ, પોલીસ બોલાવું તમે કણમાં.
હું બોલ
ભૂલી
બોલે.
તમે હાલ દારૂ ઉતરી જાવ કણમાં.
બકા હલવારી ને
ઉપર હા કા હા કા
તું બોલે નહીં શેઠ, શેઠ બોલે, તું બોલે બોલે બોલે.
પેટીઓ તેલ લગાવી
છે ને શું છે?
હા, અહીંયા તો ઘેર.
અરે કુવા પર આવે ને.
શું થયું?
કોને વાત કરે છે લે?
અરે તું આવજો એકણ.
ચમું થયું પણ કોઈ થયું પાવ?
ખબર નહીં.
અલે આ બે બે દારૂ પી ગયા છે યાર.
બે બે પીજે
તારે આ માણસો જ લાય તું.
લ્યા ને ના તો પાડે તું.
ના પાડી હતી પણ પાંચસો રૂપિયા હમણાં લઈ ગયો બકલો, અને બીજો એક બુલેટ આવી સંગાતી શું સ્વાતી આવી છે રે.
બીજું બેટ બી કોઈ? હા તો હું પોકો હેડો તો કાંઈ.
ના કોઈ ટાઈમ ફોન કરી એમાં કોઈ બોલાય હોય ઘરમાં.
ના ના, એવું ના કરતા, હું આવો હેડો ઉભા રહો.
હા, એ મારે રજા વગર કહેવા ચમ દીધો?
શેઠ, હુસલું ભરવા લા, હુસલું ભરવા.
અરે હું એટલું બોલવા લાવ્યો છું? આ દારૂ પીનો ધંધા છોડ તારે તારે મારા પાન પછી તું નીકળી જાય, તારે મારા પૈસા લીધે ને તું
એ હારી છે.
શેઠ, હું જતો રહ્યો, બધા બોલતા હતા, હું જતો રહ્યો. સાયકલ લઈને હું જતો રહ્યો.
જતો રહે તે હજાર રૂપિયા તે હજાર રૂપિયા લે, હમણાં પાંચસો રૂપિયા લઈ ગયો.
ચોથા ચોથા જાનું
હા,
જ્યાં જાનું
અરે ભાઈ તું જાણવાથી યાર,
પેલો ઉછલું પડવા
હું ઉછલું પડવા આવ્યું? ઉછલું આ ઉછલું પડી જતી ઉછલું એમને એમ પાંચસો રૂપિયા એમને પી ગયા છો. કેટલા બધા પૈસા યાર? ચોથી લાવ્યો છો આવા તું યાર.
પેલો ઉછલું પડવાનું
અરે ઉછલું પડવાનું પણ આ ધંધા કરવાના હોય કાન.
શું થયું રાતાજી?
અરે જોકી યાર,
લે આ બક્કા પણ ના નથી પાડી તને પીવાનું?
ચલાજી તાણ પછી
આ પી પી નાટક કરે.
લે બકલા ચાલ આવીએ.
મારું હમણાં પાંચસો રૂપિયા લઈ તે હજાર રૂપિયા કોને તમે આલેલા ને તો પછી
ઓહો, મેં આલ્યા હતા હજાર રૂપિયા ને કે હું દહીણું કરાવવા જાઉં ને પીને આવીને હું અહીંયા આવીને બોલે છે.
અરે મને એમ જ કહેતો હતો કે હું હાલ આવું છું, પાંચસો રૂપિયા એને આલ્યા છે.
નતા હાલવાના યાર તમારે એ આવતાજી.
ખોટી વાત કરી તમે.
આજે જવું તમારે હજાર રૂપિયા.
આ દારૂડિયા છે.
પણ આ અરે મને પૂછ્યા વગર તો આ બેઠો.
આ કોણ છે? આ કોણ?
મિત્ર છે, મારા
આ ખોટી
હવે પોલીસ બોલાવું છે, હાલ ગાલી દો મને.
મિત્ર છે, મારા મિત્ર છે.
ના ના, એવું ના કરો હો.
મને ઉછલું બરા બોલાવ્યો અરે
અરે ઉછલું બરાબર, પણ આ ધંધા કરવા થોડો બોલાવે તને.
મારે કરો દારૂ મુલાયો બે માટે હવે મારે એમ
દારૂ કા લાવવો પડે તારે બકા? તારા દારૂ પીવો ને તારા તું પૈસા તો નથી.
શેઠ, હું નહીં પીતો.
મંગાવ્યો તો ને
હું પીવું તો ના પીવું.
પીવત તો છે.
હા હું સહી યાર, અને તું યાર દારૂ યાર વાયકણ આવ્યો છું મારે.
આ નાટક કરે આ બધા.
પણ એને મંગાવ્યો
શેઠ, વધારે લાભ તો કે હું ઘેર જતો રહ્યો.
હા જતો રહો ભાઈ.
શું કેવું છે? ઘેર જતો
ઘેર જતો
કાઢી મેલો રાતાજી હો.
અલે પી ગયો છું ઉપરથી મને ગરમી કરે તું.
યાર તું એવું બોલાવો છે
અરે ન્યા કર ને ભાઈ,
એ માપો બોલે.
કારણ
ન્યા કર ને ભાઈ, કહું છું ન્યા કર.
પૈસા આલ દે સો રૂપિયા મેં તમારા હજાર રૂપિયા
ત્યાં પૈસા
બે કરકી ના
દઉં.
હે
કરી યાર નીકળો.
તાર જગ્યા ના પાડે
એ બકા કારવાનું મારા મને પૂછ્યા વગર મોડો નહીં લાવવાનો તારે
હા
પોલીસ કેસ ગઈ
બા,
આવા દારૂ
આવ્યું.
તું તું બોલે ને બોલે ને
કોઈ ના ચાલુ હોય કે યાર પેર.
હા એમ તાણે હા
તો વધારે દાદાગીરી કઈ નાહી દઉં છું. આ તાય બાય પડી ચાલે ભાઈ, આપણે
અરે નાહી જા.
હા એ
નેકર નેકર.
હું યાર આ માણસ લાવ્યો તમે યાર.
ચાલ
આ મને ખબર નથી આટલો બધો પી
તો આના
અને આવતો ને આ ભૂલી આયા દારૂ
પી નાટકો કરે.
આવે
પીવો ના આવતો હોય કણ. આ મારા ઇલાકામાં પીવાનું એમને ત્યાંથી તમે યાર હું તે દાડા હજાર રૂપિયા લે, આજે પાંચસો રૂપિયા લઈ ગયો.
નેકર એ એ આવતા નહીં, મને ખબર જ નહીં.
પાંચસો રૂપિયા દારૂ પીએ પેલું હુસલું જીમને આપણે કૂતરો બગાડ્યું છે યાર.
બગાડશે જ નહીં. પેલા તારે શું કીધું કે હું
માય છાપી નાખો છે છાપ
કઈ નાખવાનો હાલો
તો તારા હિસાબમાં લે, તારા હિસાબમાં લેવાનું હું નીકળે મને ઉપર મારા લેવાનું છે.
કોઈ નહીં હિસાબ હિસાબ કોઈ ના મળે પૈસા પૈસા
તમારે લેવાના બધા બોલ, ડાગા જવું જ નહીં.
અલે હવે તમે ચોથા ભાગે આલ્યું છે.
ભાઈ ભાઈ હા
ચોથા આગળ લે ઓપારી પછી બંધ બંધ રાખ્યું. ચોથા ભાગે આલ્યું ઉપર ખર્ચો મારો સત્તાય તમે પાંચ હજાર રૂપિયા લઈ ગયા. એમાં હિસાબ કામ કોઈ લેવા નાખ્યું ઉપર મારા લેવા નીકળે છે.
લેવા નેકરા નેકર કોઈ ના મળે ભાગ ભાગ.
છતાં પાંચ પાંચ હજાર રૂપિયા મેં તમને જતા કર્યા હતા અને તમે હિસાબ લેવા લેવા માગો તમે. હા
દાદાગીરી નહીં કરવાની.
દાદાગીરી હું શું કરું છું? દાદાગીરી તું કરે હું કરું છું. અને આવા એલા મારા એના પૈસા દે ને આવા ચોરણ
તમે કરતા અમે
હા જોર જોર કરજો નહીં, જોર નહીં ભાઈ.
ચોરી થાય તો સીધો કેસ થાય તારા પર.
બે દે દે કઈ ના જોર વાત.
તમારા પૈસા તમે હાલ દો વધારે રૂપિયા.
હા
કે કે આખા ગામમાં કે કે નહીં કરવાનું.
તે હાલી દેવાના
તાણ મારો ભાઈ ભાઈ ચાલ દે.
તારું શું સમજો તમે?
ભાઈ ન્યાકરમાંથી
આ વે કાઢ્યો અને ભાઈબંધ વાળી
તાણ
આખા
તાણ
ના જવાય મોટા. આ કોણ હવે બકા ભાઈ તમે આવતા નહીં હવે નેકરો તમે.
લાલ પાક
બાકોભાઈ બાકોભાઈ ભાઈ આવજી.
હિસાબ હિસાબ કોઈ નહીં, ભાગ ભાગ કોઈ ના મળે નેકર.
એ મજૂર કઈ હું ભરાઈ જાઉં છું.
એ નહીં આવે કોઈ ભાઈ, તું જા કે ભાઈ.
હા હિસાબ કઈ નાખવાનું શું કેવું
ના હિસાબ હિસાબ કોઈ નહીં.
મારા આવા માણસ જોતા નહીં.
લાલ પાઘડી બધી જા
આ લાલ પાઘડી
તા
ઓળખતો નહીં.
તારો તો પાઘડી નહીં ભાઈ, નેકર દે.
તાણ વળી અરે યાર ભાઈ આવા માણસ શોધી લાવે છે યાર.
ના હોય ને વળી એક તો યાર પી પી નાટક કરો ગાડી.
તાણ હમણાં હજાર રૂપિયા તમે આલ્યા પાછા પાંચસો રૂપિયા લઈ ગયો છો. આ પાંચસો રૂપિયા દારૂ પી ગયો.
એ મને હજાર રૂપિયાનું શું કીધું કે હું દેણું કરાવવા જાઉં ને પી ના ને નાટક કરે બોલો.
તે દાડે કે મારા ઘેર પેલા ઘઉં કરવાના છોકરા હાલવાના છે.
તો કોઈ છોકરા તો કોઈ ગોઠતા નહીં,
છોકરા ફોન કર્યો, છોકરા ના પડે કોઈ રૂપિયા આલ્યો નહીં.
નહીં ચાલતા નહીં તો
તાણ હું કરવાનું મારે ના નવા માણસ લાવવા પડશે.
નવું તો લાવવું જ પડશે મારે.
તાણ
હવે આવવાના વચ્ચે ના રહેવાય પાહું.
તમે પછી રહીને ઉપાધિ કરી યાર.
ઓહો
હા તને હું મારે જવું પડે ઘેર, થોડું કોમ મેલીને આવ્યો.
હમ
મને ખબર પડી યાર તો માણસ કોમ કર્યું નહીં એટલે હું આવ્યો છું.
બરોબર સારું કર્યું તે ખબર પડી ને આની.
તાણ આ માણસ ના રાખો યાર.
ના જ રખો ને.
તાણ શું લેવાનું? ચોથા ભાગે હાલવાનું, ઉપરથી ખર્ચો આપવા કરવાનો અને આ દારૂ પી રહ્યું હોય કન કોમ તો કર્યું નહીં, શું કરવાનું?
હા હવે શું કરીએ હવે, કાઢી મેલે હવે આપણે વાર્તા બોલી.
તાણ આ તો વસમાં યાર બધા શૂટિંગ વાળા ભેગા કરેલા નહીં.
હા પંદર જણ.
કેટલા તારા શૂટિંગ પંદર જણા આવેલા, ખાવાનું બાવાનું બનાવેલું હોય કન થોડું ચાલે યાર.
હા ના જ ચાલે ને.
તાણ આવી મારા તાણ ચલો તમે પંદર જણા ભેગો કરેલો, ખાવાનું ખાવાનું બનાવેલું હોય કન.
આ તો વિશ્વાસ રાખીએ નહીં રાખ્યો તો નોકરી પર યાર.
આ તો કેટલું ખાવાનું પૂરું કરવા મારે એનું.
રોજ કે મારે બુનો આવે બુનો આવશે. અરે પણ રોજ અને રાતે બુનો આવે યાર.
રોજ રોજ રાતી તો ના આવે ને.
હગી બુન આવતી હોય તો વાત અલગ છે, કેટલી બુન આવે ના ડખો થાય નોમ તો મારું પડે કે યાર, એનું તો હું મારું જાય યાર.
હા હા, સાચી વાત તમારી. હા
અને યાર કઈ કઈ શું થઈ ગયું છે યાર, ના તો નહીં
છો ને આ વેચ્યો કાળો મેસ થઈ ગયો.
તાર કારણ મેચ થઈ ગયું છે યાર. અને અઠવાડિયે ના છે યાર, ઉપર મારી આબરૂ જાય છે.
પેલા કાળો મેસ જ
શેઠ તમે સોરી લાયા માણસ આવે શું કરવાનું?
કુવામાં પાણી એમને એમ પડ્યું હોય, સહેજ વધ્યું નહીં કે ઘટ.
અરે અરે યાર કુવામાં પડે તે દાડ નાવા, આ મહિનો દી આવ્યો નહીં, આ કુવામાં પડે પાણી શું થઈ ગયું મેકાય તે બાદ બધા ખેતરો વાળા ગોમારે પાણી પીવા બંધ કરી.
હા મેકાય જ ના પાણી, બરોબર જ નહીં. એવું તો કોઈ પાણી ના પીવા આવતા જ.
તાણ યાર અમુક કરવાનું પાણી મારા ઉપરથી એ પાણી દી ઉપરથી મેં બાજરી પાય તો બાજરી હે નહીં જઈ યાર. અને શેના ભાઈ અમુક થયું તમે જોવો તો મહિનાથી નાયો નહીં યાર, દારૂ પીને એવો થયો છે ને, કારો મેચ થયો છે ને, પાછો કુવામાં પડ્યો અને કુવામાં પડ્યો ને તો પાણી બધું બગાડીને આવ્યું.
હમ કેવું મેકાતું હતું. હમ હા બગડી જાય ને પાણી, નાતું નહીં,
અને બધો એનો કલર આખા આખાના લુગરોનો એનો કલર બધો કુવામાં પાણીમાં જોયો તો ગોમ વાળા પાણી પીવાનું બંધ કર્યું.
બંધ જ કરી નાખીને એવું પાણી કોણ પીવે?
અને એ પાણી એ પાણીથી બાજરી પાય તો બાજરી હે નહીં જઈ મારે.
બાજી હે નહીં કેવું મેં પાણી કેવું બગાડ નાખ્યું એનું, કલર ઉતાર નાખ્યો.
તાણ શું કરવાનું યાર? તાણ નકોમ પડે યાર. આ તો યાર હું છે મારા મજબૂરીના કારણે મારે રાખવો પડે છે, હું એવો ભાજ્યો રાખું નહીં.
પણ બીજો બાજુ ઉજે હારો.
તાણ તમે ઉભો યાર આવો છો લાયા છો યાર.
એ મને ખબર નહીં કે આટલું પી પી નાટક કરશે.
અને મિત્રો તમારા ગાતે આવું થાય નહીં. અને શું કરે યાર, આવું નકોમ પડે યાર. તમારો વિડીયો ગમ્યો હશે, મને ખબર છે ગમે જ હોય, ના ગમે તો લાઈક કરજો, ગમ્યો હોય તો એ તો કરજો, પણ શેર કરવાનું ભૂલતા નહીં. શું કહેવું, કોમેન્ટ કરજો.
કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ કરજો, નોટિફિકેશન બેલ ઓન કરજો, એટલે અમારા આવા નવા વિડીયો તમારા ઉપર.
અને આ સ્ટોરી બન્યા એક દસ મિનિટ ઘટના પહેલાં સ્ટોરી બની અને એના પછી સ્ટોરી બનાવી અમે. અને આ વસ્તુ બની યાર અમારા અંગાથી બની, પણ અમે તરી સ્ટોરી બનાવી.
હમ વાસ્તવિક ઘટના જોડે સંબંધ રાખો.
જે શું કોઈનું નામ ના લેવાય. શું કહેવું?
સાચી વાત.
વિડીયો ગમે તો like share comment channel subscribe કરી લેજો. જય માતાજી.
જય માતા.
વાર્તા પૂરી.